તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો સત્તરમો અધ્યાય અને વચન છમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ: જગતમાંથી જે માણસો તે મને આપ્યા છે તેઓને મેં તારું નામ પ્રગટ કર્યું છે. તેઓ તારા છે ને તે તેઓને મને આપ્યા છે અને તેઓએ મારી વાત પાળી છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમેશ્વર પિતાને પ્રાર્થનામાં આ વચન કહી રહ્યા છે. પ્રભુએ પરમેશ્વર પિતાનું નામ પોતાના શિષ્યોને પ્રગટ કર્યું અને પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં નામનો અર્થ વ્યક્તિત્વ, ગુણ અને ચરિત્ર છે. પરમેશ્વર પિતાનો સંપૂર્ણ સત્ય સ્વભાવને પર પરિપૂર્ણ રીતે પ્રભુએ પ્રગટ કર્યો. પરમેશ્વર પિતાએ શિષ્યોને આ પાપી દુષ્ટ સંસાર અને અવિશ્વાસી મનુષ્યથી અલગ કરીને પ્રભુ ઈસુના હાથમાં સોંપ્યા, જેનો અર્થ તે હવે પ્રભુના હતા. પરમેશ્વર પિતાએ તેમને પસંદ કર્યા ને તેમની કમી ખામી ઉપરાંત નિષ્ફળતામાં પણ પરમેશ્વર પિતાના વચનને માની લીધું. ઠીક તેવી જ રીતે આજે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે અને તે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા દ્વારા પરમેશ્વરનું પ્રકટીકરણ પામે છે, કારણ કે પ્રભુમાં ઈશ્વરોત્તરની પરિપૂર્ણતા છે. તે વ્યક્તિ પરમેશ્વરનું નામ અર્થાત વ્યક્તિત્વ, ગુણ અને ચરિત્ર જાણી શકે છે. તે આવો પ્રભુનો બને છે, તે ઉદ્ધાર પામે છે અને સદાકાળને માટે પ્રભુનું સંતાન કહેવાય છે. તમે પણ પરમેશ્વરના સંતાન કહેવડાવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી શકો તેવી પરમેશ્વરને તમારા માટે અમારી પ્રાર્થના છે.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.